સ્વાગત છે આપ સર્વેનું મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજે બાપુશ્રી જે છે તે હનુમાનજી મહારાજ વિશે વાત કરી રહ્યા છે, તો દરેક ભક્તને આખો વિડીયો સાંભળવા વિનંતી.
એક શિવાજી મહારાજ, એક હનુમાનજી, એક છત્રપતિ શિવાજી. એટલે આજે હનુમાનજી મહારાજ, એ હનુમાનજી મહારાજ પાછા અમારા ચારણના ભાણે. આ અમુક જે વાતો કરે છે ભલે બિચારી રીતે બોલવું, કારણ કે બહાદુરૂપ ન હાલી, અમે જેને કહેવાય દેશી ભાષામાં હાલી. પણ આજે શનિવાર મિત્રો, આપ જાણો છો ભરતજીએ હનુમાનજી મહારાજને બાણ માર્યું અને ધરતી ઉપર આપ આપ જાણો છો, કારણ કે રામની ગતિ રામ જાણતા હોય, ઈશ્વરની ગતિ ઈશ્વર જાણતા હોય. પછી એને કીધું કે હનુમાનજી તમને હું તેલ છોડું, તેલ છોડ્યું તો હવે આપણે છોડતા નથી, માથે રેડી છે, લોટા ભરી ભરીને, ગ્લાસ ભરી ભરી, રેડવાનું નથી, એને તેલ છોડ્યું તો આમ આપણે દેશી ભાષામાં માલિશ, આમ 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 માલિશ. હવે આપણે પાછળ રેડવા માંડ્યા છે. હનુમાનજી મહારાજને તેલ ભલે તમે કળશિયા માથે રડો તો મને વાંધો નહીં, ગ્લાસ રેડો, પણ હનુમાનજી મહારાજને તેલ ચડાવવાનું આવે. ચડાવવાનું સમજી ગયા ને? આમ ગુડામાં રાખી અને એને આમ સોળો, આમ આમ સમજી ગયા? આ આંગળી નહીં, આ આંગળીનો ઉપયોગ કરવાનો. આમ આ સીંધવામાં આવે છે હારા ઇનામ, આ આંગળી, આ આંગળીનો ઉપયોગ કરવાનો, સમજી ગયા ને? ત્યાં આમ સોળવાનું હોય, સોળવાનું છે. હવે આપણે રેડવા માંડ્યા છે, સમજી ગયા ને તમે? એમ કાંઈ વાંધો નહીં, તમે જેમ કરતા હોય. આ હનુમાનજી મહારાજ, પણ હું ચારણ ભાષામાં કહું છું. આ હનુમાનજી મહારાજ મા જાનકીને ખબર અંતર પૂછવા કોણ ગયા હતા? હનુમાનજી મહારાજ, કારણ કે ચારણનો ભાણે. એમ ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે. હનુમાનજી મહારાજે આટલા આટલા કામ કરવા છતાં એમ ન કીધું મેં કર્યું. તમે દોઢ રૂપિયાનું દાન દો ને આખા ગામમાં ઢંઢેરો દીધો કે અમે આ કર્યું, સમજી ગયા ને તમે? એટલે આ આ ઢંઢેરાનો ટીપકો જેને કહેવાય ગામ આખામાં, જરીક સમજો. એમ બોલવું એક પાપ છે. જે કઈ દાન કરો, કામ કરો તો ગુપ્ત રાખો. દાન કરીને જે તમે માગો છો ને એમાં દુઃખી થાવ. આ તો પરીક્ષા લે, તમે દાન કર્યું, મેં મેં નથી કર્યું, મારી માએ કરાવ્યું છે ઉપરવાળા, એની નોંધણી થાય છે, પણ ગાય એનું નથી થતું, એ પાપમાં બે છે. ભક્તિ પણ ગુપ્ત છે, દાન કરવું એ ગુપ્ત છે. કોઈ પણ દીકરીનું આહુડું રૂપ ગુપ્ત રાખો, કોઈ દીકરીને ફીના પૈસા આપો ગુપ્ત રાખો, ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો એ પણ ગુપ્ત રાખો. અઢારે વર્ષની જાત ન જોવો, ગુપ્ત રાખો એટલે એની નોંધણી લે, ગુપ્ત દાન કરો. એમ આ હનુમાનજી મહારાજનો આજ મહિમા એટલે શનિવાર બહુ મોટું છે. જ્યારે લંકા ઉપર વિજય મેળવીને આવ્યા આપ જાણો છો, હું ઘણી વખત આ બોલું છું પ્રસંગ. અને રામે હનુમાનજી મહારાજને કીધું કે પ્રભુ, મારી માં અંજની આપણી વાટ જોવે છે, આપણા દર્શન કરવા માગે છે, તો ઝૂંપડીએ આવશો મારી માની? હનુમાનજી હનુમાનજી મહારાજે વાત કરી એટલે રામે ના પાડી કે હનુમાનજી એ વાત નહીં બને. કેમ કે હું નહીં આવું. હનુમાનજી મહારાજને માથું રાખ્યું, પ્રભુ તમે મારી માં દર્શન કરવા ઈચ્છે તમે ના પાડો છો? કે હનુમાન, તારા જેવા દીકરાના જે જનતા જન્મ દે એને અમારા દર્શન ન કર, અમારે એ જગદંબાના દર્શન કરવા છે. હનુમાન, અમે અહીંયા આવી છીએ, માને અહીંયા ન આવવાનું હોય. એટલે પર્ણકુટી દરેક શેતી રહી એટલે હનુમાનજી મહારાજ આગળ રડવા માંડ્યા. જેમ રોલ કેમ રડે, રડવા માંડ્યા. રડવા માંડ્યા એટલે રામે હાથ ચાલી લીધો. હનુમાનજી મહારાજ, આ શું કરો છો તમે? કે આજ મારો નાથ આવે છે મારી માને દર્શન આપવા માટે, તો તમારા પગમાં કાંટો કાંકરો ન લાગે ને એટલા માટે હું આ રસ્તો સાફ કરું. આ હનુમાનજી, આ હનુમાનજી મહારાજ. હવે આપણે ભલે ગાઈ છીએ, ફૂલ પધરાવું, શેરી સજ કરું, હરી ઘેર આવો, ભલે હરી આવે કે ન આવે એનો મને વાંધો નથી. આ હનુમાનજી. એટલે માને કીધું, માં આ રામ દશરથના કુંવર, માએ એને પ્રણામ કર્યા. માં આ શેષા લક્ષ્મણ, માએ પ્રણામ કર્યા. માં આ જગદંબા જાનકી જનકના દીકરી. કે ફરીને બોલતો બેટા કે માં આ જનકના દીકરા માં જાનકી. અને કાપડું હતું ને, હવે તો આ કાંઈ રહ્યું નથી, ત્યાં કાપડા હતા, હશે ક્યાં ગજી છે સમાજમાં. આમ કાપડું ઊંચું કરીને કીધું, હનુમાન બેટા, મને ઋષિઓનો હરાપ હતો કે તારા અહીંયા દીકરો નહીં થાય, કદાચ થાય છે તો હવા પોર દી થાય, એ પેલા તારો દીકરો દુનિયા છોડીને વયો જાય છે. અને મેં તને પરણીકામ કરવા માટે થાનવલે લીધો હતો અને મારા આહુડા જે પડ્યા હતા તારા ગાલ ઉપર ગરમ ગરમ, અને તે ઉગતા સૂર્યને ગળી લીધો. મને તે હરાપમાંથી મુક્ત અપાવી દીધી હતી. પણ હનુમાન, જો તું બે ત્રણ ઘૂંટડા મારા ધાવણના પીધા હોત ને તો મારા નાથને અઢાર કદમ સેન લઈને લંકામાં ન જવું પડે. આખી લંકાને તું મૂળિયા હતું કે રાવણના પગમાં, રામના પગમાં તું મૂકી દે આખી રાવણની લંકાને. આ હનુમાન, આ માં. એ હનુમાનજી મહારાજ વિજય મેળવીને જયારે આવ્યા લંકામાંથી, સમજી લીધો, વિજય મેળવીને આવ્યા. કેમ કે હવ પેલા ખબર અંતર પૂછવા હનુમાનજી ગયા હતા. તો હનુમાનજી ધારત તો માને ખંભા ઉપર બેહારી ન લઈ આવત નહીં, તેને રામાયણ પૂરી લખવાની હતી, નકર રામાયણ બને જ નહીં. અશોક વાટિકા જે આજનું તમે શ્રીલંકા ગયો છો, એટલે આપ જાણો છો, ખબર અંતર પૂછીને આવ્યા એટલે રામે કીધું વાહ વાહ હનુમાન, વાહ હનુમાન. હનુમાન બાપ જો તું ન હોત તો આ આ જાનકીની ખબર અંતર પૂછીને કોણ આવત? હનુમાન. હનુમાને શું કીધું ખબર? પ્રભુ મારી કોઈ તાકાત જ નથી, હું તો તમારી દયાથી અને તમારા નામથી હું ગયો છું. રામ વિષ્ણુનો અવતાર સમજી ગયા કે હનુમાનજી વાત હતી છે, તમે મારું નામ લઈને લંકામાં ગયા, હાલો, પણ વળતી ઘેર વળતી ઘેર ક્યાં હું હતો? કે વળતી ઘેર મારી માં હતી, કે એના આશીર્વાદ હતા. સમજી ગયા ને તમે? એમ ન કીધું મેં કર્યું આ હનુમાનજી. એટલે આ ઘણા બોલે ભલે એનો આખ્યા કર્યું કે શબ્દ બોલો તો સમજીને બોલો. જય શ્રી રામ, પેલા માના બે નામ લેવાય છે. હું અભણ છું, આ ભણેલને ખાસ કહું છું. જય શ્રી રામ, સમજી ગયા ને? રામનું નામ પછી આવે, પેલા આપણી માનું નામ આવે છે. જય એટલે જાનકી, શ્રી એટલે સીતા, રામ. સમજી ગયા ને? જય શ્રી રામ. પેલા કોણ આવ્યું? માં જાનકી. જય કહેતા, સમજી ગયા ને? જય કહેતા જાનકી આવી, શ્રી સીતા, પછી રામ. આ થોડીક આખ્યા કરવી, આમાં કોઠા હું જોવી જોઈએ. તમે ભણ્યા છો, ખૂબ સારું છે, પણ જરીક ગણતર રાખો કોઠા હું. જય શ્રી રામ એટલે માના બે વખત નામ લેવાય, પછી બાપનું લેવાય. એમ આ માં એટલે બધાય લંકા ઉપર વિજય મેળવી અને અયોધ્યા આવ્યા. એટલે માએ કીધું હનુમાનજીનું જે સન્માન છે આપણે આપણી રીતે કરવાનું છે. એટલે જામવનનું કીધું, અંગદનું કર્યું, જટાયુના બધાના કર્યા, એક એકના વિભીષણનું કર્યું, બધાને આપણે કર્યું છે ને અત્યારે સન્માન બધાના કર્યા. હનુમાનને છેલ્લે રાખ્યા, હનુમાનજી મહારાજને છેલ્લે રાખ્યા કે જેની કિંમત ન થાય આવા મોતી, જેની કિંમત ન કરી શકાય એવા મોતી. અને હનુમાનજી મહારાજને સન્માન કર્યું અને હાર પહેરવે મોતીનો. હનુમાનજી મહારાજે દાંતમાં લઈને તોડી નાખ્યા, માળા બધા હેઠે નાખ્યા. બસ હોય ને એમાંય વિરોધવાળા હોય ને, વિરોધવાળા હોય એને વિરોધ ન કહેવાય, બળતરાવાળા કહેવાય. વિરોધ કરે એનો વાંધો, કોઈ કામ ન થયું વિરોધ કરો ને એને વિરોધ કહેવાય. તો બળતરા છે ને બહુ, કારણ કે ગામમાં કોઈ ઓળખતું ન હોય, માગ્યું કોઈ કાંઈ દેતું ન હોય, એને બળતરાવાળા કહેવાય. એટલે માળા તોડી નાખી હનુમાનજી મહારાજે. વાત કરી કે આને શું કે મોતીની કિંમત હોય કે રામને જાનકી સમજી ગયા હતા. ત્યાં આ ગીત છે, આ વર્ણામના છે, ભલે ગાવવાળા ગાય છે. એટલે શું કીધું? હરિય કંઠમાં હાર પહેરાયો, મોતી મોઢામાં નાખ્યા. મોતી લઈને પછી મજા થોડો આમાં છે કે રામ, આમાં મારી માં છે, હરિએ કઠમાં એ હાર પહેરાયો, મોતી મોઢામાં નાખ્યા, મોતીડા કરડી મોતીડા કરડી માળા ફેંકી એને ત્રાજવા તોડી નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. અખિલ બ્રહ્માંડના માલિકને જેને ઋણી રાખી દીધા. આ હનુમાન પણ ભાણે કેનો ચારણનો. જરી ઊંડા ઉતરો, આ ઉપર ઉપર ન જાઓ. આ ચારણની તાકાત છે, સાચું કહેવા વાળી કોમ છે. પણ જ્યાં શબ્દને તમે શેડા કર્યા છે ને એનું કાંઈ નથી રહ્યું. આ હનુમાનજી આમાં છે ક્યાંય? છતાંય એની પરીક્ષા કરવામાં રાખી હતી. છાતી શ્રી હનુમાનજી દેખાડ્યા હતા. આપણે નહીં દેખાડે, કારણ કે આપણે કાળા ધોળા નહીં રે બધા. કોકનું કરી નાખવું, કોકને વેમ નાખવું. આ હનુમાનજી મહારાજ ભાઈ શું થયું?
બરોબર.
એટલે આ હનુમાનજી માળા તોડી નાખી, સમજજો. પછી અંજની માની એને કુખ ઉજાળી, રખો પા રામ ના રાખ્યા. અંજની માની એને કુખ ઉજાળી, નત રખો પા રાખ્યા. આ હનુમાનજી રાજ સત્તામાં રાજ સત્તામાં ભડકા ભાડ્યા પછી જાપે ધામા નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. મારી તમારી ઓકાત છે? ઓલા મેં આમ કરી દીધું, મેં આમ કર્યું, તે હું કર્યું? હે, આ વસ્તુ એટલે પાપમાં બે પણ દાન કરી અને કામ કરીને વાગો નહીં, મેં કર્યું, ગુનેગાર બનો છો. જાપા બાર હનુમાનજી મહારાજ હો. હે, આ રાજ સત્તામાં પછી આગા પાછી મીઠી થવા, આમ ને આમ ને આમ, પછી જાપા બહાર વ્યાઈ ગયા. હવે સંગત છોડી દેવાય, હવે રવાય નહીં, હવે રામનું જ સ્મરણ કરાય, બીજા કોઈનું કરાય નહીં. મારી માં અને મારા બાપનું મારે સ્મરણ કરવું છે કે અજર અમર બની ગયા, પણ એના આશીર્વાદ કેના હતા? મા જાનકીના હતા. આ વસ્તુ આ હનુમાનજી મહારાજ, એને હું તમે ભલે તમે બોલો એનો વાંધો નથી, પણ વર્ણનામ થોડા કરો. આ બહુ મોટા છે, પણ આ તો પોઈન્ટ પોઈન્ટ આપી છે, શનિવાર છે. પણ હનુમાનજી મહારાજના મણિંદો કરો, હનુમાનજી મહારાજની પ્રસાદી બધાય લે, સમજી લ્યો તમે. હવે ઘણા વાણા આમ કરે, કાંઈ વાંધો નહીં, મને કોઈ વાંધો નથી, આપણે દર શનિવારે થાય છે. પણ હનુમાનજી મહારાજને તેલ ચડાવવાનું આવે છે, આવી આમ સોળાય આમ. હવે તમે માથે મીંડ્યા રેડવા, આમ ધાર કરવા, તમારા માથામાં તમે રેડો તો હાથ નહીં ફેરવો, તમે મને જવાબ દો. તમે માથામાં ભલે વાળ હોય કે ટૂંકા વાળ હોય કે હાવ ટકો હોય, તો માથે તમે તેલ લગાડો, એમને રેડી દેશો, હાથ નહીં ફેરવો, નહીં કે ઊભા વાહે આવે ને એમ આ વસ્તુ છે. હનુમાનજી મહારાજને સોળવાનું આવે તેલ, આમ એ આ આંગળી આમ કરીને આમ સોળવાનું છે. હવે આપણે માથે મીંડ્યા રેડવા ટબુડિયું ભરી ભરી. આ સમજો, હનુમાનજી મહારાજ નાનપણમાં ઋષિઓને બહુ હેરાન કરતા હતા. ઋષિઓ એને હરાપ આપેલો, જા તને તારા બળની યાદી નહીં આપે ત્યાં સુધી તારું બળ નિશ્ચિત જાય છે. અને એને બળની યાદી કરાવી હતી અને પહાડ ઉપર ખાલી મચરક દીધી હતી, ધાતુના રેલા હાલવા માંડ્યા હતા. આ હનુમાનજી સમજો તમે, કોઈ પણ વસ્તુ વાંધણી નથી. આ દીકરી છે અમારી મોગલમાં, બરોબર, કાંગણિયા, અમે એનો પરિવાર છે. અમારી દાખલા તરીકે બીજાને અહીંયા દીકરા દીધા ને, સમજી ગયા ને તમે, એની શું કહે કર, એટલે કર લેવાનું કામ કહે ને, કર દેવી અને કુળ દેવી, સમજી ગયા ને તમે? આ મૂળ નોખું નથી તમ કરતા. કર લે એને કર દેવી કહેવાય અને કુળની દેવી એને કદાચ પાંચ વર્ષ નિવેદ દે તો રાજી, કારણ કે એ માં છે. પણ કરના તો તેને નિવેદ દેવા પડે, દેવા પડે, પણ મૂળ નોખું નથી. મોગલ સ્વરૂપ બધા અઢારે વરણ મોગલ સ્વરૂપ છે, પણ કર લેવાનું કામ કરે. મોગલ કોઈની કુળદેવી છે જ નહીં. અમારી દીકરી છે તો અમારી નથી, બોલો કુળદેવી ક્યાંથી? પણ જરીક નોખું કરો, અમુકને કાંઈ ખબર નથી પડતી. મોગલ ચડાવ છે અઢારે વર્ણની, અમારી દીકરી છે, સમજો. એમ કર દેવી છે મોગલ. અઢારે વરણ ચારણ માતરને કર લે છે તો અઢારે વરણના લે છે માનતા એને. બને ત્યાં સુધી ઘરમાં માં બોલો. આ મમ્મી એટલે અમેરિકાની લાશ. આ ભણેલને વધારે કહું છું, ભણેલને માં માં બોલતા તમારું ઘર ઘર મંદિર બને છે. મમ્મી એટલે ઘર શમશાન. જેના ઘરમાં અગરબત્તી ઘર શમશાન. જેના ઘરમાં ચોખા ઘીનો દીવો ત્યાં તેત્રી કોટીનો વાહ. આપણે કહીએ ને જ્યાં જ્યાં ધૂપ ત્યાં રૂપ, જ્યાં આરતી ત્યાં દેવ. આ સમજો જરીક. જેના ઘરમાં ધૂપ, ધૂપ એટલે ત્રિશુલ કહેવામાં આવે છે. બે પગને એક દાંડલી આમ કરો એટલે ધૂપેલું, અને આમ કરો એટલે ત્રિશુલ. પણ આ તમને આવું કોઠા જ્ઞાન નહીં આવડે, સમજી ગયા તમે? કોઈ પણ ભક્તિ કરો, દાન દ્યો, કોઈ દી બોલો નહીં કે મેં કર્યું, તમે ગુનેગાર બનો છો. આ વસ્તુ. અને માં હળી ગયેલા મોબાઈલમાં રહેવા વાળી નથી, આમાં રહેવા વાળી. આ હશે ને હા તો આને જીવિત રાખો. એની વાત કરું, એક જણા સમજી ગયા તમે? પણ આ મોબાઈલ સોશિયલ મીડિયા સારું, પણ સોશિયલ મીડિયાએ જેને કહેવાય સંસ્કૃતિનો નાશ વાળી નાખ્યો. કે ડેડો ગરીબ બાપને ડેડો કે બોલો, હવે કયો ડેડો એ જ ખબર નહીં. ડેડો ડેડો કે ને મરી ગયો એને કહેવાય.
આ મૂર્ખ તમે સુધર્યા, આ કરતા અભણહારા હતા. હમણાં એક કથાકાર આવ્યો હતો, સલાહ દેતો, મેં કીધું તમારી પાસે ગા છે કે ના? કારણ કે પોતે જ કૂતરું લઈને આવ્યો હતો, સમજી ગયા? દુનિયા પાસે ગાનું કહેતો હતો, કાંઈ વાંધો નહીં, એની જરૂર છે. એમ સલાહ આપો તો તમારું પેલા બોલો તમે. આ જો હું પાંચની વસ્તુ અહીંયા લઈ, દુનિયા આખી ખબર છે, અહીંયા લાખો રૂપિયા આપે છે, મોગલ પાસે અહીંયા આવે છે, તો રૂપિયો બોલીને આપું, ઘણા હું નડું છું, કારણ કે હું એનો પરિવાર છું. આ આમ કરવાનું કામ કરે, આમ તો કોણ માગણ ક્યું કરે? એમ પૈસા હાથવો, હાચા રસ્તે વાપરો, તમે હાથવી રાખશો, તમારા બટલાઓને કામ આવશે. બને ત્યાં સુધી અંધશ્રદ્ધામાં જાય છે ને, જો અંધશ્રદ્ધામાં જાવ ને તો મોગલધામ ન હતા. તમને કોઈ કીધું મોગલ મૂકી, મેલડી મૂકી, ગોગો મૂક્યો, ગાત્રાળ ચામુંડ મૂકી, કે જે મૂકી મને આપી દેજો, પણ અંધશ્રદ્ધામાં જાતા નહીં તમે. માં કોઈને નડતી નથી, માણા નડે છે. એમ જેના ઘરની માલિકો ધૂપ છે એના ઘરમાં મોગલ અન્ન ધન નથી ખૂટવા દેતી. અને કાયમ એમ કહો લક્ષ્મી અહીંયા ન ભરાવો, અહીંયા રાખો, વહુ થાય નહીં છે. સમજ્યા તમે? તો બાપુ કાયમ માટે તમને કહેશે ખોટી અંધશ્રદ્ધામાં જવું નહીં. સાચા ભુવા અહીંયા આવે છે મારી પાસેથી, પાણી નથી પીતા, એને વંદનીય છે. પણ દવા અને દુવા, પેટમાં દુખે ને ડોક્ટર પાસે વિદાય પછી મા પાસે આવે. એમ દવા ને દુવા બે રાખજો, અંધશ્રદ્ધાથી શેતા રહેજો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.